તો ગાઈસ, આપણે ઘરે આયા ટ્યુશન જઈને અને મમ્મી કે ચેલેન્જ ઉતારીએ આજે પણ. તો મમ્મી પૂછ્યા શાનું ચેલેન્જ ઉતારવું? બગાવા આવી છે આટલું બધું ઊંઘ્યો તો એ મમ્મી
ઓવા હેને ચેલેન્જ કરીએ.
સને ઉતારવાનું હું એ જ કહેતો હતો.
ઊંધી એકડી બોલાડીએ તારા પપ્પાને આવડે તો નહીં આવડે, આપણે નોલેજ તો ખોરીએ.
હવે ચલો ઊંધી એકડી આવડશે, પચાસ ઊંધી રાખીએ.
મને તો નહીં ફાવતું એવું.
તો આપણે નોલેજ જોઈએ ખરા કે તારા પપ્પાને આવડે તો, મને આવડે તો, તને આવડે તો,
હા તો જોઈએ આપણે એમાં એવું રાખીએ ઊંધી એકડી.
બરોબર? જો એક એક મિનિટનો ટ્રાય રાખવાનો, એક મિનિટમાં ત્રણ ટ્રાય આપવાના.
હમ
હા, અને કાલના જેવું જે હારો એને ઉઠક બેઠક દસ કરવાના.
ઉઠક બેઠક રાખવી છે કે આજે કોઈક બીજું રાખવું છે?
તો રાખવું તો તે આજે પછી તારા પપ્પા પાર્ટી કરાવવા આવે એનો.
વિચારવું પડે.
ના ભાઈ,
ના ભાઈ ના,
તો
આપણે કદાચ પૈસા નહીં.
આપણે વિચારીએ કે હું રાખીએ ને જે હારી જાય ને એના માટે હું રાખીએ ને વિચારીએ આપણે વિચારીએ
હા, શું વિચારતો તે? હા, વિચારો.
વિચારીએ. હા મમ્મી, વિચાર તો કોઈ આવતો નહીં, આપણે ઉઠક બેઠક જ રાખીએ.
હમ ઉઠક બેઠક મજા આવે. અને જે જીતશે એને એક દિવસ આપણે ભેગું ઇનામ આપી દઈશું કોક, બરોબર ને?
હું આપશું વિચારીએ, એનો આપવું ના આપવું એ.
ગમે તે કોક આપીશું એ વખતે બતાવી. હા, એ નહીં, એ આપણે આપીશું કહીશું.
હા તો તમે જ ચાલુ કરો ઊંધી એકડી. હેડો ટાઈમર. પપ્પા તમારો ફોન ચાર્જિંગમાં હશે તો લો ફોન ટાઈમર તો હજુ.
એટલે પચાસ થી.
હા પચાસથી જ ને ટાઈમર લગાય એક મિનિટ ને
હા,
કેટલી મિનિટ રાખવાનું છે?
એક મિનિટ ચાલુ સ્ટાર્ટ.
એક મિનિટ. અને ત્રણ ત્રણ વાર જો વધારે કે તમારે ભૂલ પડે ને એ ત્રણ જ વાર ભૂલ સ્વીકારવામાં આવશે, ત્રીજી વાર out.
બાવીસ. હા હા,
One two three start. અલે ઊભા રહેજો ઊભા રહેજો, ફોન બંધ થઈ ગયો. One two three start. Start now.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, અડત્રીસ, સાડત્રીસ,
બરોબર બરોબર.
છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ,
વીસ સેકન્ડ.
સત્યાવીસ,
બરોબર. પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ. આઉટ ગણા છે. હા
છવ્વીસ, પચીસ, ચોવીસ.
સ્ટોપ. કેટલા સુધી બોલો?
પચીસ.
આવટ ગણાય કે પછી હજુ બે વાર આવટ આવે?
ના,
આવટ જ ગણાય ને આ તો.
આવું જ ગણાય.
હા,
એક મિનિટમાં તો
પણ એક મિનિટમાં તું નહીં થતી.
તે ભલે ના થાય, તે એક તો જ હોય ને.
એક મિનિટમાં થઈ જાય.
હા, તો જેટલા સુધી આવી, પચીસ સુધી આવી,
હા, પચીસ જેવો તો બરાબર.
હમ આ જાઓ તમે.
આઈ જાય.
પચીસ સુધી આવી,
હવે તો એકડી રહી, આવડતી ભૂલી જવાય.
પચીસ સુધી આવી હો.
હા, ના, તમારે તો એકથી ચાલુ કરે, પચાસથી ચાલુ કરવા.
પણ તમારે પચાસ ચાલુ કરવાની. આ યાદ દેજે.
હા, એટલે મારે તો ચાલુ થાય તો કહી દેજો.
પચાસ થી ચાલુ કરો.
One two three start.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ, સાડત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ,
Time. બરોબર.
તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
કેટલા સેકન્ડમાં?
અઢાર સેકન્ડ વધે એટલે કેટલા હશે?
એક કરીએ પછી
હા, એક કરીએ.
અઢાર સેકન્ડ.
અઢાર સેકન્ડ વધે એટલું તો યાદ રાખજો ને મમ્મી. વિડીયોમાં આવી જાઓ.
પણ તું કઈ રીતે ટાઈમર સેટ કરું?
મારા ટાઈમર ઊંધો સેટ થઈ જશે એટલે પણ હવે રખાય એવું નહીં.
હા, અઢાર અઢાર બરાબર, બે મિનિટ
ના ના, એ તો કરીએ છે, કરીએ છેલ્લા કેલ્ક્યુલેટર કરી દઈએ.
પણ આમાં કઈ લપેટ કરવું પડશે ને.
હા,
બે મિનિટ
પેલા કેલ્ક્યુલેટર કરે તું
અઢાર સેકન્ડ વધે ને
છેલ્લા પચીસ બે મિનિટ.
તો
હા, તો આપણે ટાઈમર આમાં સ્ટાર્ટ કરવાનો. સ્ટોપ થાય એટલે પુશ કરી દેજો.
બતાવી દે, બતાવી દે, બતાવી દે.
એક મિનિટ થાય એટલે ને. હા, તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, આડત્રીસ, સાડત્રીસ, છત્રીસ, પોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, સ્ટોપ.
તાર પપ્પાનો તારો સેમ.
ના હોય.
ના હોય.
બેતાલીસ પોઈન્ટ ચોર્યાસી.
અલે સાચી વાત છે બાબા, મારે વધારે છે.
તો મિત્ર
ફરતી આવશે તો.
હું
એવું ના હોય.
ફરતી આવશે ને સિક્કો ઉલાડીએ.
સાના સિક્કો ના, પણ બેતાલીસ પોઈન્ટ ચોર્યાસી હતા તાર પપ્પા.
હા પણ હા હા આપણે બે જીતી જાય, તમે હારે.
તાર પપ્પાને બેતાલીસ એટલે. હા.
હારેલા ના.
હા, એ એ એને એ એમનું કેવું કાઢ્યું કે તમારે બેન હરખો ટાઈમે એને ફરતી જાવ છે.
આમાં જીતનું તો છે ને, જે હારે ને પણ આમાં જે હારે ને એને એવું હતું, જેટલો ટાઈમ
ના, મેં એવું નહીં કીધું પણ.
હા
ઓછો પેલો એ થાય ને એને ઉઠ બેઠક કરવાની હતી.
હા,
હા, તો હાલો ઉઠ કરવા
એનો દસ ઉઠ બેઠક કરવા હતો ના,
ચાલશે નહીં.
ચાલશે તે
જે હારે
થાય તો જ કરજો. તમારા માટે બસ પાંચ જ રાખે, શરીર વધારશે નહીં બાપા, પાંચ જ રાખે. હા, આઈ આઈ જાઓ, આઈ આઈ
ગમે તે કરો. કાલ કાલ બે ઘંટ ગયા જાઓ, તમારી વાત કસરત કરો.
ગાળો હેડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
ચાર, પાંચ, સાત,
સાત,
આઠ,
આઠ,
નવ,
નવ, દસ.
દસ.
કમ્પ્લીટ દસ ઉઠક બેઠક કરી દીધા. હજુ અગિયારમો કરવો હોય તો કરી દો.
કસરત થઈ જાય ત્યાંથી.
હા, તો ગાઈસ,
વધારે કરાવો તો હવાય ભૂત ના થવાય.
આપણા ઘરનો જે ચેલેન્જ હોય એવા ચેલેન્જો તમે કમેન્ટમાં લખજો તો તમને ચેલેન્જો કરશું. સાચી વાત, સાચી વાત ને?
હા, સાચી વાત.
હા, તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ના, સબસ્ક્રાઇબર કરજો.
જય માતાજી.